માણસ માત્ર ભૂલને પાત્ર હોય, હંમેશા માણસથી જ ભૂલ થાય. રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે, માણસ ખરાબ નથી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પરસોત્તમ રૂપાલાના પક્ષમાં કીર્તિ પટેલ ફરીથી આવી ગયા છે. મિત્રો, તેઓ કહી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા માણસ ખરાબ નથી, તેમના શબ્દોની ભૂલ છે અને તેમને માફ કરી દેવા જોઈએ. મિત્રો, અત્યારે 20થી 25 દિવસથી પરસોત્તમ રૂપાલાનો વિરોધ ખૂબ જ ચાલી રહ્યો છે અને તેના પક્ષમાં કીર્તિબેન પટેલ આવી ગયા છે અને તેઓ કહી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા માણસ સારા છે, તેઓ શબ્દોની ભૂલ છે. મિત્રો, અમે તમને કીર્તિબેન પટેલનો આખો વીડિયો અત્યારે હમણાં બતાવીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો. મિત્રો, 25થી 30 દિવસથી પરસોત્તમ રૂપાલાના રાજપૂત સમાજે ખૂબ જ વિરોધ કરી રહ્યા છે, કેમ કે તેમણે અપશબ્દો બોલ્યા હતા અને એ તો તમને ખબર જ હશે કે તેઓ શું બોલ્યા હતા. તો મિત્રો, શું પરસોત્તમ રૂપાલા સાચા છે કે ખોટા, તે તમે કોમેન્ટમાં જણાવજો. વીડિયો ગમે તો મિત્રો લાઈક કરી દેજો. ચાલો આપણે જોઈએ કે કીર્તિબેન પટેલ તેમના પક્ષમાં શું બોલ્યા.
ભૂલને પાત્ર હોય, હંમેશા માણસથી જ ભૂલ થાય. રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે, માણસ ખરાબ નથી. આજે રૂપાલા સાહેબે એમની આટલી જિંદગી સેવામાં જ નાખી દીધી, સેવા જ કરી છે, એ પણ અઢારે વરણને જોડે રાખીને. ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો, પક્ષપાત નથી કર્યો કે પટેલનું સારું છે, પણ એમને અઢારે વરણનું સારું કર્યું છે. તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને વખાણવા પડે, એક ભૂલને ના જોવાની હોય. અને તમે પહેલા તો ક્ષત્રિય સમાજના આગેવાનને ઉશ્કેરો છો, આંદોલન કરાવો છો અને આજે હટી જાઓ છો.